ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ નારાયણ કુંજ વિહાર એક્સટેન્શન સોસાયટી સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં આયુષ્માન વય વંદના યોજના અંતર્ગત કેમ્પ યોજાશે. ભોલાવ ગામની હદમાં આવેલ નારાયણ કુંજ વિહાર એક્સટેન્શન સોસાયટી સ્થિત કોમ્યુનિટી હોલ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શનિવારે સિત્તેરથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં સોથી વધુ વરિષ્ઠ નાગરિકોએ કેમ્પનો લાભ લઈ પોતાના આયુષ્માન કાર્ડ કઢાવ્યા હતા. કેમ્પમાં જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ, આગેવાનો અને અધિકારીઓ હાજર રહ્યા હતા.
વય વંદના આયુષ્માન કાર્ડનો કેમ્પનું આયોજન અહીંયા નારાયણ કુંજ એક્સટેન્શન ખાતે નારાયણ વિદ્યા વિહાર સ્કૂલ પાસે કોમ્યુનિટી હોલમાં આયોજન કરવામાં આવ્યું છે. અમારા C H C, P H C, health centre, urban health સેન્ટરના, જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગના અ, ડૉક્ટરો અને નર્સિસ, આ બધા સ્ટાફની ઉપસ્થિતિમાં, આ સોસાયટીના તમામ આગેવાન ભાઈઓ બહેનોની વિશેષ ઉપસ્થિતિમાં બધી વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે.